Welcome back, Prayosha Computer સેન્ટરમાં આપનું સ્વાગત છે. આજે આપણે છેલ્લો વીડિયો જોઈશું નોટપેડમાં. અત્યાર સુધી આપણે ટોટલ છ ક્વેશ્ચન સોલ્વ કર્યા નોટપેડમાં અલગ અલગ, ઓકે, જેમાં બધા જ પ્રકારના ક્વેશ્ચન કે જે પરીક્ષામાં પૂછાતા હોય છે આપણે એનો સમાવેશ કરી ચૂક્યા છે. અને આજે છેલ્લા ત્રણ ક્વેશ્ચન જોઈશું એક જ વિડીયોમાં, જેમાં પહેલાં લખ્યું છે તમારા નામના ફોલ્ડરમાં ડેટા અને તે ડેટા નામના ફોલ્ડરમાં Office નામનું ફોલ્ડર અને એની અંદર પણ એક લેટર નામનું ફોલ્ડર બનાવવાનું કીધું છે. ઓકે, તો સૌથી પહેલાં આપણે એને સાઈડ બાય સાઈડ કરી દઈશું. સાઈડમાં અહીંયા આ રીતે ઝૂમ ઇન કરીને અહીંયાથી થોડે સાઇઝ નાની કરીશું જેથી આપણને અહીંયા વાંચી શકાય. ઓકે, શોર્ટકટ કી છે કંટ્રોલ અને સ્ક્રોલ બાર પ્રેસ કરશો ડાઉન તો તમને થઈ જશે zoom in and zoom out. Desktop ઉપર અહીંયા રજિસ્ટ્રેશન નંબરનું એક ફોલ્ડર બનાવેલું છે આપણે, એની અંદર આપણા નામનું એક ફોલ્ડર બનાવીશું અને સાઈડ બાય સાઈડ વિન્ડો કરવા માટે ક્લિક કરીશું. અહીંયા અહીંયા આપણે બનાવ્યું છે તમારા નામનું ફોલ્ડર. ઓકે, તો સૌથી પહેલાં આપણે અહીંયા આપણા નામનું ફોલ્ડર બનાવીશું ક્લિક કરીને અહીંયા. ઓકે, હવે એ ફોલ્ડરની અંદર આપણે બીજું તેમાં Office નામનું ફોલ્ડર, તો આપણે આ ફોલ્ડર ઉપર ડબલ ક્લિક કરવાનું છે અને એ ફોલ્ડરમાં આપણે અહીંયા આવી ગયા છે. તેમાં બીજું નવું ફોલ્ડર છે, શોર્ટકટ કી યુઝ કરવી હોય તો કંટ્રોલ શિફ્ટ અને એન. ઓકે, એમાં તમારે બનાવવાનું છે Office નામનું ફોલ્ડર, તો Office નામનું ફોલ્ડર બની ગયું છે એમાં. અને એ Office નામના ફોલ્ડરની અંદર બનાવવાનું છે બીજું એક લેટર નામનું ફોલ્ડર, તો પછી Office ઉપર ડબલ ક્લિક કરીશું અને અહીંયા નવું ફોલ્ડર લઈશું કંટ્રોલ શિફ્ટ એનથી અને એનું નામ લખીશું આપણે લેટર. ઓકે, અને એન્ટર. આને કહેવાય ફોલ્ડરની અંદર બીજું ફોલ્ડર, એની અંદર ત્રીજું ફોલ્ડર, આને કહેવાય સબ ફોલ્ડર. ફોલ્ડરની અંદર ફોલ્ડર આવેલું હોય એને કહેવાય સબ ફોલ્ડર. આ ફોલ્ડરમાંથી બહાર નીકળવા માટે કે આગળના ફોલ્ડરમાં જવા માટે તમે અહીંયા પણ ક્લિક કરી શકો છો આ રીતે એમ, તો મેઇન ફોલ્ડરમાં આવી જવાશે. બીજી વસ્તુ, ફોલ્ડરની સાઇઝ મોટી કરવી હોય તો તમે અહીંયા ક્લિક કરશો વ્યૂમાં, તો અલગ અલગ રીતે તમે ફોલ્ડરની સાઇઝ વધારી શકશો. ઓકે, લાર્જ આઇકન પર ક્લિક કરશો તો પણ કરી શકાય અહીંયાથી. ઓકે, મીડિયમ પર ક્લિક કરશો તો મીડિયમ સાઇઝના થઈ જશે. જનરલી લિસ્ટ તમે આ રીતે જુઓ તો લિસ્ટમાં લિસ્ટમાં તમારી પાસે ઓપ્શન હોય કે ફોલ્ડરનું નામ અહીંયા આપેલું હશે, ડેટ કઈ તારીખે મોડિફાઈ કર્યું એ અને કઈ પ્રકારની ફાઇલ આવેલી છે ફોલ્ડરમાં એ જોઈ શકાય. તમારે સોર્ટિંગ કરવું હોય એટલે કે જે રિસેન્ટલી હમણાં જ બનાવ્યું હોય ફાઇલ કે ફોલ્ડર એની પર એવું જોવું હોય તો તમે અહીંયા ડેટ મોડિફાઈ પર ક્લિક કરશો તો અહીંયા શું થઈ ગયું કે જે છેલ્લે બનેલી છે લાસ્ટમાં એ આવી ગયું. પછી ક્લિક કરશો અહીંયા તો ફાઇલ વાઇઝ એસેન્ડિંગ થશે. નામ વાઇઝ કરવું હોય તો અહીંયા ક્લિક કરવાનું, તો નામ વાઇઝમાં ડિસેન્ડિંગ થયું. પછી ક્લિક કરશો તો નામ વાઇઝમાં અસેન્ડિંગ ઓર્ડર થશે.
ટાઈપ વાઇઝ કરવું હોય તો પણ અહીંયાથી થઈ જશે. તો આ રીતે ફોલ્ડર બનાવવાનું કીધું છે આપણને પ્રશ્નમાં. તો આપણે ફોલ્ડર અહીંયા બનાવી દીધું છે, પ્રયોશા નામનું ફોલ્ડર, એમાં Office નામનું ફોલ્ડર અને એમાં લેટર નામનું ફોલ્ડર. ઓકે, ફોલ્ડરના આઇકન કેવી રીતે ચેન્જ કરવા એનો મેં એક વિડીયો બનાવેલો હતો, એની લિંક અહીંયા ડિસ્ક્રિપ્શનમાં મૂકેલી છે, તમે જોઈ લેશો તો ખબર પડી જશે ફોલ્ડરમાં આઇકોન કેવી રીતે ચેન્જ કરવું. હવે બીજો પ્રશ્ન જોઈશું. તમારા નામના ફોલ્ડરમાં લિસ્ટ નામની ટેક્સ્ટ ફાઇલ સેવ કરો. તો અહીંયા આપણે આપણા નામનું જે ફોલ્ડર છે એને ડબલ ક્લિક કરીશું. અહીંયા આપણે સીધું બનાવવાનું છે ટેક્સ્ટ ફાઇલ, જેનું નામ હશે લિસ્ટ. તો અહીંયાથી રાઇટ ક્લિક કરીશું, નોટપેડમાં નથી જવાની જરૂર, રાઇટ ક્લિક કરવાનું છે અહીંયા ન્યૂમાં, અને આપણી પાસે અહીંયા ઓપ્શન હશે ટેક્સ્ટ ડોક્યુમેન્ટ. ટેક્સ્ટ ડોક્યુમેન્ટ જે છે એને જ કહેવાય ટેક્સ્ટ ફાઇલ. ઓકે, એની ઉપર ક્લિક કરીશું. નામ આપવાનું કીધું છે લિસ્ટ, તો અહીંયા લખી દઈશું લિસ્ટ અને એન્ટર. તો આપણા ફોલ્ડરની અંદર જ લિસ્ટ નામની ફાઇલ અહીંયા નોટપેડની બની ગઈ છે આ રીતે. ઓકે, આગળ શું કીધું છે, તેમાં પાંચ એનિમલના નામ લખો. તો હવે આ ફાઇલને આપણે ઓપન કરીશું ડબલ ક્લિક કરીને, તો ઓપન થઈ ગઈ છે. એમાં આપણે પાંચ એનિમલના નામ લખીશું. ઓકે, પાંચ નામ ટાઈપ થઈ ગયા છે. હવે આ ફાઇલમાં આપણે ટાઈપ કર્યા પછી સેવ કરવું પડશે. તમે અહીંયા સ્ટારની જે નિશાની જુઓ છો એ સમજાવે છે કે હજી તમે જે પણ ચેન્જીસ કર્યા છે, ટાઈપ કર્યું છે, એ સેવ નથી થયું. તો આપણે ફાઇલમાંથી સેવ કરીશું અથવા shortcut key control S. Okay, અને અહીંયાથી આપણે એને ક્લોઝ કરીશું. તો લિસ્ટ નામની ફાઇલ બની ગઈ છે, જેમાં આપણી પાસે પાંચ એનિમલના નામ પણ છે. ઓકે, તેમાં પાંચ એનિમલના નામ લખો અને તેને સેવ કરો. પછી આ ટેક્સ્ટ ફાઇલને ડિલીટ કરો. હવે આ ટેક્સ્ટ ફાઇલને આપણે શું કરવાની છે, ડિલીટ. તો ડિલીટ કરવા માટે સિલેક્ટ કરીશું, રાઇટ ક્લિક અને અહીંયાથી કરીશું ડિલીટ. અથવા તો બીજો ઓપ્શન છે સિલેક્ટ કરવાનું છે અને કીબોર્ડ પરથી ફક્ત ડિલીટની કી પ્રેસ કરવાની છે, એટલે તમારા ફોલ્ડરમાંથી ફોલ્ડર ડિલીટ થઈ જશે. અને તમને ખબર છે ફોલ્ડર ડિલીટ થઈ ગયા પછી ક્યાં જશે, રિસાયકલ બિનમાં. તો રિસાયકલ બિન તમે ઓપન કરશો તો તમને અહીંયા જોવા મળી જશે લિસ્ટની ફાઇલ. રાઇટ ક્લિક કરીશું અને એને રિસ્ટોર કરીશું, એટલે ત્યાં પાછી ફાઇલ પહોંચી જશે આપણા ફોલ્ડરમાં. આ ટેક્સ્ટ ફાઇલને ડિલીટ કરો અને આ ફાઇલને રિસાયકલ બિનમાંથી જઈને રિસ્ટોર કરો. તો રિસ્ટોર પણ આપણે કરી ચૂકીએ છીએ. તો આ રીતે ક્વેશ્ચન પાંચ સાત માર્ક્સનો ક્વેશ્ચન પૂછાતો હોય છે. લાસ્ટ ક્વેશ્ચન, તમારા નામના ફોલ્ડરમાં ડેટા અને તેમાં Office નામનું ફોલ્ડર અને તેમાં લેટર નામના ફોલ્ડર બનાવો, તેમજ ડેટા નામના ફોલ્ડરની સાઇઝ શોધો. હમણાં જ આપણે જે ક્વેશ્ચન પરફોર્મ કર્યો સેમ ક્વેશ્ચન અહીંયા પૂછ્યો છે કે તમારા નામનું ફોલ્ડર, છતાં આપણે એકવાર રિપીટ કરીએ અને સેમ ક્વેશ્ચન. ન્યૂ ફાઇલ લેવા માટે, ન્યૂ ફોલ્ડર લેવા માટે શોર્ટકટ કી કંટ્રોલ શિફ્ટ અને એન. અહીંયા નામ આપી દઈશું કમ્પ્યુટર. ઓકે, કમ્પ્યુટર પર ડબલ ક્લિક કરીશું, એમાં બીજું ફોલ્ડર છે ડેટા, તો અહીંયા ન્યૂ ફોલ્ડર લઈશું, કંટ્રોલ શિફ્ટ એનથી લઈશું ડેટા નામનું ફોલ્ડર. ઓકે, ડેટાની અંદર બીજું ફોલ્ડર કીધું છે આપણને Office, તો હોમમાંથી પણ તમે અહીંયા ક્લિક કરીને લઈ લઈ શકો છો Office ફોલ્ડર. ઓકે, અને ઓફિસની અંદર લઈશું બીજું ફોલ્ડર લેટર. સો ઓફિસની અંદર ડબલ ક્લિક કરી ન્યૂ ફોલ્ડર અને લખીશું લેટર. ઓકે, તો આ રીતે ફોલ્ડર બની ગયું છે. તેમજ ડેટા નામના ફોલ્ડરની સાઇઝ શોધો. હવે જે સૌથી અંદર જે ફોલ્ડર છે લેટર, એ લેટરની અંદર હજી કોઈ બીજું ફોલ્ડર નથી, તો તમે એની સાઇઝ જોવી હોય તો સિલેક્ટ કરવાનું. એને સિલેક્ટ કર્યા પછી રાઇટ ક્લિક કરીશું અને પ્રોપર્ટીઝમાં જવાનું. તો પ્રોપર્ટીઝમાં જઈશું તો આપણને જોવા મળશે ઝીરો બાઇટ્સ, કેમ કે એની કોઈ પણ સાઇઝ નથી. એનું રીઝન એ છે કે ફોલ્ડર બન્યું છે પણ ફોલ્ડરની અંદર કોઈ ફાઇલ આવેલ નથી, ફાઇલ અથવા તો ફોલ્ડર નથી આવેલું. પણ આપણે જોવાનું કોનું છે? ડેટા નામનું ફાઇલ. તો અહીંયા ડેટા પર ક્લિક કરીશું અને હજી એકવાર ક્લિક કરીશું, ડેટાની આઉટસાઇડ બહાર આવી જઈશું. હવે તમે એની પર રાઇટ ક્લિક કરશો અને પ્રોપર્ટીઝમાં જશો તો તમને અહીંયા જોવા મળશે ઝીરો બાઇટ. કેમ? એની અંદર ફોલ્ડર લખે ફોલ્ડર આપેલા છે પણ કોઈ પણ પ્રકારની ફાઇલ આપેલી નથી. જો ફાઇલ હોય તો જ સાઇઝ એની બતાવશે. ઓકે, હજી અહીંયા બહાર આવી જઈશું આપણે. અને હવે પ્રયોસા નામનું જે ફોલ્ડર છે એમાં એક ફાઇલ છે, જુઓ લિસ્ટ, જેની સાઇઝ આપણને કેટલી આપી છે? એક કેબી. પ્રયોસા નામના ફોલ્ડરની અંદર ફાઇલની સાઇઝ ચેક કરીશું તો ફાઇલની સાઇઝ હશે આપણી પાસે અહીંયા વન કેબી. ઓકે, ડેટા એકદમ સ્મોલ છે એટલે ત્યાં શો નથી કરતું, પણ અહીંયા તમને જોવા મળી જશે વન કેબી. તો આ રીતે કોઈ પણ ફાઇલ કે ફોલ્ડર હોય એની સાઇઝ જોવી હોય તો આપણને મળી જશે. તમે મેઇન તમારું ફોલ્ડર જે ડેસ્કટોપ ઉપર આપેલું છે એની તમે સાઇઝ ચેક કરશો પ્રોપર્ટીઝમાંથી તો તમને જોવા મળશે પાંચ પોઈન્ટ બાસઠ કેબી જોવા મળશે. ઓકે, તો આ રીતે નોટપેડની અંદર અલગ અલગ પ્રકારના પ્રશ્નો આપણે જોયા. ઓકે, નોટપેડનો ઇન્ટ્રોડક્શન જોયું, નોટપેડની અંદર બધી શોર્ટકટ કીઝ જોઈ. ઓકે, અને બધા પ્રશ્નો સોલ્વ કર્યા, કોપી પેસ્ટ કરવાથી માંડીને, ઓકે, સર્ચ કરવા માટે પણ ડ્રાઈવની ઇન્ફોર્મેશન લખવાની શોર્ટકટ કેવી રીતે બનાવવું. ઓકે, આ બધા જ. તો અહીંયા આપણે આ જે નોટપેડવાળો જે ક્વેશ્ચન છે અહીંયા કમ્પ્લીટ થાય છે. નોટપેડની અંદર એક એક્સ્ટ્રા જોઈ લઈએ નોટપેડ ઓપન કરીને કે તમારી પાસે જ્યારે ઇન્ફોર્મેશન વધારે હોય અને એને તમારે રેપ ટેક્સ્ટ કરવું હોય, ઓકે, જેમ કે આપણી પાસે અહીંયા ત્રણ પેરેગ્રાફ આપેલા છે, અહીંયા જુઓ, તો આ પેરેગ્રાફને તમે સેમ લાઇનમાં જોઈતું હોય તો ફોર્મેટમાં જે રેપ ટેક્સ્ટનો ઓપ્શન છે એને ડિસેબલ કરી દેશો તો તમે આખી લાઇન તમારી જે પણ તમે જોશો એક જ લાઇનમાં આખો પેરેગ્રાફ આવી જશે એમાં. ઓકે, એક જ લાઇનમાં. પણ મારે જેટલી સ્ક્રીનની સાઇઝ છે અહીંયા સુધી એટલામાં જ જોઈએ છે, બાકીની જે લાઇન છે એ નવી લાઇનમાં લેવું હોય ઓટોમેટિકલી તો ફોર્મેટમાંથી આપણે રેપ ટેક્સ્ટ પર ક્લિક કરવાનું. તેનાથી તમારી જે પણ સ્ક્રીનની સાઇઝ હશે એટલા સુધી અચીવ એટલા સુધી લાઇન લખાશે અને બાકીનું જે ટેક્સ્ટ હશે એ તમારી ઓટોમેટિકલી ન્યૂ લાઇનમાં આવી જશે. ઓકે, ફોન્ટ બદલવા હોય તો તમારે અહીંયાથી તમે એને ફોન્ટ ચેન્જ કરી શકો છો. બોલ્ડ ઇટાલિક કરવા હોય, ઓકે, સાઇઝ ઇન્ક્રીઝ કાં તો ડિક્રીઝ કરવી હોય તો અહીંયાથી તમારે ચેન્જ કરી શકાશે. સેકન્ડ, ફાઇન્ડ રિપ્લેસ કરવું હોય, કોઈ વર્ડને તમારે ચેન્જ કરવું હોય તો પણ અહીંયાથી થઈ શકશે. ઓકે, ફાઇલને પ્રિન્ટ કરવી હોય તો પણ અહીંયાથી થઈ શકશે. ઓકે, અને આ ફાઇલનું જો લોકેશન ચેન્જ કરવું હોય, પહેલાં આપણે આ ફાઇલને સેવ કરીશું ડેસ્કટોપ ઉપર.
ટેસ્ટ નામના ફાઇલથી આપણે ડેસ્કટોપ ઉપર એને સેવ કર્યું છે. ઓકે, અને મારે આ જ ફાઇલને બીજા લોકેશન પર બદલવી છે, તો શું કરીશું? તો એ વખતે આપણે કરીશું save as. Okay, save as, any shortcut key છે કંટ્રોલ શિફ્ટ એસ. ક્લિક કરીશું તો આપણે જે પણ લોકેશન, જેમ કે મને આમાં સેવ કરવું છે તો અહીંયાથી સેવ થઈ જશે અને જે પણ નામ આપવું હોય, ઓકે, નામથી તમે સેવ કરી શકો છો. તો આ રીતે આ નોટપેડની અંદરના બધા જ પ્રશ્નો આપણે આજે સોલ્વ કર્યા છે અત્યાર સુધીના વિડીયોઝમાં. ઓકે, અને આખા નોટપેડની વિડીયોઝની લિંક પણ અહીંયા ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, તમે જોઈ શકો છો. ઓકે, હવે પછીના વિડીયોમાં આપણે ચાલુ કરીશું પેઇન્ટ. પેઇન્ટની અંદર ડ્રોઈંગ કેવી રીતે કરવું, અલગ અલગ પ્રકારની ઇમેજને કેવી રીતે સેવ કરવી, ફોટોને કોમ્પ્રેસ કેવી રીતે કરવું, સાઇઝ કેવી રીતે ઘટાડવી, ઓકે, રાષ્ટ્રધ્વજ કેવી રીતે ડ્રો કરવો, આ તે બધું તમારું જે પણ નોટપેડની અંદર પેઇન્ટની અંદર ક્વેશ્ચન પૂછાતા હોય છે એ આપણે હવે પછીના વિડીયોમાં જોઈશું. સાથે સાથે Prayosha Computer Centre ની વિડીયોઝ, તમને આ વિડીયોઝ યુઝફુલ થઈ હોય તો અને બીજા સુધી બીજાને પણ કદાચ યુઝફુલ થાય, ઓકે, તો એના માટે બીજા સુધી આને શેર કરજો અને સાથે સાથે તમે આને લાઇક પણ કરજો. અને સેકન્ડ થિંગ, આનું જે વિડીયોઝ છે જે પણ એ તમે સ્કીપ કર્યા વગર શાંતિથી જોશો આખો વિડીયો તો તમને વધુ ડિટેલમાં સમજાશે.